નહીં તો બ્લુ બાઉલ લાવ. કેવી ગરમી છે, સહન કરી શકો છો? એના માટેનો તમને એક ઉપાય બતાવું છું. તમે કેરીનું panna બનાવીને ઘણી વખત પીધું હશે, મેંગો panna, બરાબર છે? આજે આપણે pineapple નું panna બનાવીએ. ઘણાને કેરીની ખટાશ નથી સહતી હોતી, કેરી ખાતા નથી હોતા, તો pineapple નું બધા જ ખાઈ શકશે અને મહેમાનને સર્વ કરવા માટે બેસ્ટ વસ્તુ છે. તો ચલો આજે આપણે નવી ટ્રાય કરીએ pineapple panna. એના માટે આપણે સૌથી પહેલા ગેસ પર પેન મૂકીશું. ગેસ ચાલુ કરી અને એની અંદર બે કપ જેટલા pineapple ના પીસીસ નાખીશું, બે ગ્લાસ જેટલું પાણી નાખીશું. એની અંદર થોડું અમથું મીઠું, જીરું પાવડર, નહીં જેવી સહેજ અમથી હળદર અને થોડી બે ચમચી જેટલી ખાંડ નાખીશું, સંચળ અને ચાટ મસાલો. આપણું ઉકળવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. pineapple આપણા પીસીસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને ઉકાળીશું. આપણે ચેક કરી લઈએ pineapple સોફ્ટ થઈ ગયા છે કે કેમ. તો આપણે જોઈ રહ્યા છીએ આપણું pineapple સોફ્ટ થઈ ગયા છે અને આ રેડી છે ક્રશ કરવા માટે અને panna બનાવવા માટે. આપણે શિફ્ટ કરી લઈએ મિક્સર બાઉલમાં. થોડું ઠંડુ પાણી એડ કરી અને ક્રશ કરી લઈએ. હવે આપણે આને એક ગ્લાસ જાર બોટલમાં ભરી લઈએ. આને સ્ટોર કરવા માટે પણ આ રીતે બોટલમાં ભરી અને તમે ફ્રીજમાં રાખી શકો. આપણે એક પ્લેટની અંદર થોડું મીઠું લઈશું, થોડું અમથું મરચું લઈશું અને બંનેને મિક્સ કરી દઈશું. બીજી એક પ્લેટની અંદર આપણે લીંબુનો રસ લઈશું. એ લીંબુનો રસ ગ્લાસને ઉલટો કરી અને ગ્લાસની બોર્ડરને લીંબુના રસવાળી કરી, ત્યાર પછી મીઠું અને મરચું છે એનાવાળી કરીશું. હવે આની અંદર આપણે pineapple panna સર્વ કરીશું. એક ગ્લાસમાં આપણે બરફ લઈશું. એની અંદર આપણે બનાવેલો pineapple panna જે રેડી કર્યું છે juice એ રેડીશું.